સૌથી મોટી રાઈડ છે આવડિયા, જોઈ લો ને આપણે જઈ રહ્યા છીએ અને આગળ તમને નજારો દેખાડું, જોઈ લો તમે, ફૂલે ફૂલ મોજ આવી રહી છે. તો મિત્રો જોવો, હવે કાંક આવી રાઈડમાં આવી ગયા છીએ મોઢામાં. કેમ હો ડાયરો, રામે રામ બધાને. આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સપના સૃષ્ટિ વોટર પાર્કમાં. પણ જો અત્યારે તો આ સાઈડ છે અને અત્યારે આપણે મિની અમરનાથ અહીંયા છે ત્યાં જઈએ છીએ. જો અહીંયા બધા ફોટા પાડી રહ્યા છે અને અત્યારે આપણે મિની અમરનાથ જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો હવે આપણે મિની અમરનાથ જવાનું કેન્સલ કરી નાખ્યું છે, કેમ કે અહીંથી અંદર જે અહીંથી અંદર રસ્તો જાય ત્યાં 5 કિલોમીટર જેટલું થાય છે, એટલે બધા પાછા વળી ગયા છે. હવે અહીંયા હાલીને જવું પડે. અને મિત્રો અત્યારે રિસોર્ટ તો આ વોટર પાર્ક તો 10 વાગે ખુલે, એટલે જો બધા આ સાઈડ આટા મારવા આવી ગયા છે. જો બધા ફોટાને એવું પાડ્યા ઘડીક અને આટા માર્યા પછી 10 વાગે ખુલે, પછી નાવા જવું આપણે વોટર પાર્કમાં.
A few moments later.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ વોટર પાર્કની અંદર અને જો આપણને બેલ આપી દીધેલો છે આવો પીળો અને બાંધી દીધો સાથે. બાકી જો આ છે વોટર પાર્ક. અત્યારે તો ખાલી આપણે જોવા માટે આવ્યા છીએ અહીંયા અંદર, હજે તો નાહવાનું બધું ચાલુ કરવાનું બાકી છે. બાકી જો આ બધી સ્લાઇડ છે અહીંયા અને આ છે જોઈ લો, આ અમુકમાં કામ હાલે છે.
અમુક અમુકમાં કામ હાલે છે.
અને જો આ સાઈડ બધે સ્લાઇડું છે બધી. તો અત્યારે તો ખાલી જોવા આવ્યા છીએ, બાકી બધા અહીંથી ચડ્ડો ને ટી શર્ટ લેવા ગયા છે અને અમે ખાલી જોવા અહીંયા આવ્યા છીએ. જોઈ લો આ બધી રાઈડું છે, હમણાં ચાલુ થાય એટલે તમને દેખાડીએ આગળ વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે અહીંયા સ્વિમિંગ પુલમાં આવી ગયા છીએ અને જો આપણા ભાઈબંધ બધા પડી ગયા છે અંદર. જો આ સાઈડ 3 જણા પડી ગયા છે અંદર. તો આપણી આગળ અત્યારે ફોન છે એટલે આપણે ઘડીક નથી જતા, થોડોક વ્લોગ ઉતારી લઈએ પછી આપણે ત્યાં જઈએ આમાં નાવા. અને જો આ બધી રાઈડું બધી ચાલુ થઈ ગઈ છે અને જો આ ઓમભાઈ ફૂલ તૈયારીમાં, જોઈ લો, જોઈ લો.
ભાવિકભાઈ આવી રહ્યા છે. હવે અમારે આ રાઈડમાં જવાનું છે. આ ભાવિકભાઈ આવી રહ્યા છે. ભાવિકભાઈ, આપણે આ રાઈડમાં જવું છે? હાલો.
મિત્રો, હવે અમે બીજી રાઈડમાં વયા આવ્યા છીએ અને જો આપણા બધા ભાઈ બનાવી આવી ગયા છે. જો જોઈ લો, ફૂલે ફૂલ મોજ કરી રહ્યા છે. જોઈ લો, આ મનીષભાઈ જાય છે હવે. જો જોઈ લો, દેખો. હવે હું જાઉં છું આ રાઈડમાં, જોઈએ હવે. તો હવે આપણે જો આ રાઈડમાં આવી ગયા છીએ અને આપણો ભાઈબંધ જાય છે અને આની પછી આપણે પણ જવાનું છે. બાકી જો અહીંયા બધા ઊભા છે વારામાં, તો આ જાય હવે, જો વહી ગયો છે. તો હવે આપણે જઈએ અને ફોન આ કુંજભાઈને દઈ દઈએ. મિત્રો, હવે આપણે જો આ રાઈડમાં જવાનું છે અને હવે જો આપણે જઈએ છીએ આ રાઈડમાં, જોઈએ હવે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આ રાઈડમાં બેસી ગયા છીએ. અમનભાઈને બે જોઈ લો. તો મિત્રો, હવે આપણે જો આ રાઈડમાં જવાનું છે, સૌથી મોટી રાઈડ છે. હવે આપણે જઈએ છીએ આમાં. સૌથી મોટી રાઈડ છે આવડિયા, જોઈ લો ને આપણે જઈ રહ્યા છીએ અને આગળ તમને નજારો દેખાડું, જોઈ લો તમે. ફૂલે ફૂલ મોજ આવી રહી છે અને બીક પણ લાગે છે આમાં થોડી. આ સૌથી મોટા મોટી રાઈડ છે આ વોટર પાર્કની આખા, જોઈ લો તમે કેવી રીતે છે આ. તો મિત્રો જુઓ, હવે કાંક આવી રાઈડમાં આવી ગયા છીએ, મોઢામાંથી પાણી પડે છે, આ રીતનું છે કાંક. અને હવે આપણે જઈએ અહીંયા નીચે અને હવે ઠંડુ પાણી છે ફૂલ, બાકી જોઈ લો અત્યારે આપણે.
ફૂલ મોજ આવે છે. અને આ સાઈડ જોવો તમે, મોઢામાંથી પાણી આવે છે. અને હવે આપણે આની નીચે જઈએ. ફૂલ મોજ આવી ગઈ હવે. અને હવે જઈએ બીજી રાઈડમાં. તો મિત્રો જો બધા અહીંયા અત્યારે નહીં રહ્યા છે, જોઈ લો, ફૂલે ફૂલ મોજ કરી રહ્યા છે. જોઈ લો, ફૂલે ફૂલ મોજ કરી રહ્યા છે બધા અત્યારે. જોઈ લો. તો મિત્રો અત્યારે વાગી ગયો છે 1 અને હવે આપણે આવી ગયા છીએ વેવ પુલમાં. જો વેવ પુલ ચાલુ થઈ ગયો છે, જો બધા આવી ગયા છે વેવ પુલમાં, જોઈ લો. અને આ સાઈડ જો બધા ફૂલ મોજ કરી રહ્યા છે, જોઈ લો. અને હવે વેવ પુલ ચાલુ થઈ ગયો છે, 1 વાગે વેવ પુલ ચાલુ થાય. બાકી જો અત્યારે ફૂલ મોજ કરી રહ્યા છીએ. જો અહીંયા ડીજે બીજે બધું સિસ્ટમ ગોઠવેલી છે, જોઈ લો. હવે ફૂલ મોજ કરવી છે અહીંયા.
બાત હે, મેક સમ નોઈસ. ઓકે દોસ્તો, કેમ છો બધા?
મજામાં.
ક્યા બાત હે, ક્યા બાત હે. તડકો કેવો લાગે છે બધાને? નથી લાગતો ને? એટલા માટે પૂછ્યું કે જો તડકો લાગતો હોય ને તો આપણે વેવપુલમાં ગણેશ નથી કરવો.
ચાલુ કરો.
ભૂખ કોઈને લાગી છે? 100% બધાને મજા કરવી છે? વેવપુલ સ્ટાર્ટ કરીએ. અગેન દોસ્તો, સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું ડીજે રાજન અમદાવાદથી, અને ખૂબ ધમાલ કરીએ આજે આપણે, ખૂબ મસ્તી કરીએ.
अब दोस्तों देखते हैं आपका क्या होगा।
તો મિત્રો, હવે આપણે નાઈન આવી ગયા છીએ જમવા માટે અને જો બધા જમવા બેસી ગયા છે આ સાઈડ, જો બધી સાઈડ જો, અને જમવામાં આવું છે. તો હવે આપણે જમી લઈએ. મિત્રો, હવે આપણે જમીને વહી આવ્યા છીએ અને હવે જઈએ છીએ આપણે નાવા.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે સપના સૃષ્ટિ વોટર પાર્કમાં નાહી લીધું છે અને આપણે હવે પાછા આપણા ચડ્ડો ટી શર્ટ કાઢી અને આ કપડાં પહેરી લીધા છે. અને બધી જો રાઈડ તો અત્યારે બંધ થઈ ગઈ છે અને બધા માણસો પણ વહી ગયા છે. અમે બસ લઈને આવ્યા છીએ, એટલે હવે અહીંયા અમે નાસ્તો કરીશું અને અહીંથી ઉપડશે એટલે ઠેઠ 12 વાગે ભાવનગર ઉતારી દેશે. જો બાકી અત્યારે અમે બધા નાસ્તો કરવા જઈએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને મળીએ તમને પછી નેક્સ્ટ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.